માં દીકરી બે હરખી હે, ઈંડોળે ના હિંચકે ત્યાં લગી દિવસ ન ઉગે નહીં. ઉઠ.
તમે એટલા કામ સારા કરો, પછી છેલ્લે એવું કામ કરો ને કે આ જે મહેનત કરી ને એ બધી તોય વાળો. એટલે કે મેળ જ નહોતું આવતો. અલ્લાહ તો ભાઈએ છે ને માન મેનેજ કર્યું અને
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો. મંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું જોવો છો?
ચક્કીન ચક્કો બાંધે જો
<laughs> એ માણસ બે માણસને કજિયો થઈ જાય કંઈ કંઈક.
આપણા ઘરમાં રહીને એટલે.
<laughs>
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને આજ તો મેં છે ને નીંદરનો કોટો પૂરો કર્યો. મસ્ત આજ તો નીંદર થઈ ગઈ, કેમ કે ધારાને સ્કૂલે નહોતું જવાનું, મારે કંઈ કામ નહોતું, એટલે એટલી શાંતિ હતી ને મેં કીધું જઈએ નીંદર ઉઠે ને તઈએ ઉઠવું. આજ વહેલું ઉઠવું જ નથી, ભલે કામ આજ મારે બપોર લગી કરવા પડે.
હમ
કા સાહેબ, અમે બધાને કાલ કમેન્ટ હતા, બેન આરામ કરો આરામ કરો.
પાક
જો આજ મેં આરામ કરી લીધો બે દીનો ભેગો. જો કેવા કલકલ કરે એ ચક્કી આવી બેઠી હોય ને તો ચક્કો ત્યાંથી બોયલા જ કરે, હું વાંધો આવે ને જ ખબર નથી પડતી. જીરીકે આગી પાછી ચક્કી થાય ને તોય ચી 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 ત્રણ જાતના અવાજ કાઢે. અત્યારે આ ખીજાય.
ખીજાય છે
જો એ અંદર ચક્કી બેઠી, આગળ બાયણે વહી જાય ને તો
એ તારી ચકો તારી ઘરે છે.
તઈએ
કંઈ કંઈક તને નથી કે થતું બાંધવાનું મન થાય, હાલો ને બાંધીએ આપણે. નહીં નથી કહેતી તું?
તઈએ મને જ બાંધવાનું મન થાય, હું બાંધોકડી રહી ને. અને પછી જો તાર ઉપર કે સાવણી ઉપર બેઠી હશે ને તો એવો ધીમે ધીમે બોલશે, પણ આખો દી એનું કલકલ ચાલુ જ રહે. ચક્કી મોઢામાં બિચારીને જીભ નથી, મારી જેમ બોલતી જ નથી.
જીભ એ જીબડા કાઢીને વહી જતી હોય ને.
હાલો હાલો, હવે ટેન્શન ફ્રી થઈ ગઈ. કેવા જો સીઝનના મસાલા, ઘઉં, વેફર, મમરી બધુંય થઈ ગયું ને ધારાની છે ને પરીક્ષાની એ પૂરું થઈ ગયું હતું. તો એક હારે બધું કામ હતું, એને નિશાળે મૂકવા જવાની, તેડવા જવાની ને આ બધી પિંજણ ને સાહેબ. હવે ધારાય ફ્રી નુંય ફ્રી, હવે આરામ જ આરામ છે, હવે કઈ ટેન્શન જ નથી.
હવે દાંડિયા રસ રમો.
હવે આપણે આરામ જ કરવાનો છે.
હવે દરજી કામ નથી કરવાનું.
દરજી કામ કરશું ને, યાદ જ છે મને. ઢગલો કપડાં થઈ ગયા છે ભેગા પ્રેસના, એ કરશું પેલા, પછી બપોરે કટિંગ કરશું. મેળ આવશે તો આજ સિવાય જાય, નહીંતર કાલ. અને જો વધારે નીંદર થઈ જાય એટલે આખું હોજી જાય કે નહીં, જો મોઢું હોજી ગયું એવું લાગે.
હા, આખું હોજી ગયો.
એટલે જ હું છે ને આરામ નથી કરતી, આ મોઢું હોજી જાય એટલે. સારું હાલો, તો અત્યારમાં છે ને ઘણી બધી વાતો કરી લીધી. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં હો. મળીએ થોડીક વાર રહીને. હાલો, આજે આ માળાનું મુહૂર્ત આવી ગયું. પંદર દી થયા બિચાડ ઉપર હતો.
વરી નીકળી જાઓ
ન નીકળે એક ગાંઠ આ તો એને ખબર ને કે અહીંયા ગાંઠ વાળી.
તો અહીંયા. જય માલ બાપા. હવે તો આ વેલ ક્યારે વધશે ને ક્યારે આખી ઓસરીમાં પાછી સેટ થાય?
એ ના વધે એટલે ના જ વધે થોડીક વારમાં. એ ચોમાસામાં હવે વાત જોવાની.
હમણાં પૈસાનો ડૂકો આવી ગયો કા કયો તો.
પૈસા દુકો તો નથી હો.
આ વધશે ને એટલે પૈસા અમારા ઘરમાં પૈસા પૈસા મની વેલ છે ને.
હમણાં તો પાવડો એટલે તો પાવડો લીધો હે સિક્કા ભેગા કરવા માટે.
આજ કચરાની ગાડી નથી આવી કે નહીં?
નથી આવી.
હા, ક્યાંક હું આરામમાં હતી ને વહી નથી ગઈ ને તો આખો દી સાચવવો પડશે.
ના ના, હું હું જાગતો હતો, હું વાત જોતો હતો કઈ અંજુ મેડમ ઉઠે ને કઈ આપણે ચા પાણી પીએ.
હમ
મારે મેં નક્કી કર્યું તું તને ઉઠાડવી જ નથી આજે.
પાકું હતું.
હા,
જો ધારા આવે
મેં પડખું કરી
ખડખડ ખડખડ એને ચાલુ જ રહે હો, હક નહીં થાય. ઉઠી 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 ઉઠી.
ઉઠી ગઈ, ઉઠી ગઈ, ઉઠી ગઈ.
ભગવાન, હવે એ છે ને રોજ વહેલી ઉઠી જાય. જો આવી
આ ઝાંઝરી એટલા માટે પહેરાવી કે આપણને ખબર પડી જાય.
એટલે ખબર પડે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ ઉઠી ગયા આજે?
કેવી આવી વાકન ચૂકું મોઢું કરતી.
કેમ ઉઠી ગયા વહેલા? શું કામ છે તમારે?
રમવું ન હોય. હાલો કચરે વાલા આયા તારે એ બેઠા જો.
મમરી જોઈ લે જરીક વાર, જોઈ લે, આટો આટો મારી
હે તારા,
ખાવાનું મન થઈ જાય નહીં.
હે તારા જોતા ઈ. હાલો બ્રશ કરો, બાથરૂમ જઈ આવી ને બેહવું નથી. હાલો તો હાલો હવે ધારાબેનને બ્રશ કરાવું. કચરે વાલા આયા, ઘર સે કચરા નિકાલ. તો હાલો ગાડી આવી ગઈ છે કચરાની. ને પછી ધારાને સાહેબને ચા નાસ્તો આપી દઉં ને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ધારા જહે કચરો ફેંકવા? હે ધારા? ધારા નાની ડોલ લઈને બહુ જતી કા તે દીની બે ડોલ કરી નાખી. હું કચલા નાખવા જાઉં, હું કચલા નાખવા જાઉં.
માં દીકરી બે હરખી હે. હિંડોળે ના હિંચકે ત્યાં લગી દિવસ ન ઉગે નહીં. ઉઠતા હોય હિંડોળે.
હા, રોજ હોટલ
સાંભળી લીધું, ઉઠીને સીધી અહીંયા જ બેઠતી હોય.
સાંભળી.
તમે તો અહીંયા આવી ન હોય, દુકાને હોય એટલે તમને ખબર ન હોય, એટલે તમને કહે કાં તારા. તો હાલો હવે બ્રશ કરવાનું મુહૂર્ત લેવાનું છે.
હાલ બેટા, હાલ હાલ, બ્રશ લીધો, હાલો.
લાવ તો ઓલા પંચાંગમાં જોઈ લો, પાંચમને શું મુહૂર્ત છે ને કેટલા વાગ્યાનું મુહૂર્ત સારું છે તો તારે બ્રશ કરે કા કે પ્રદીપભાઈને ફોન કરીએ.
હા, પ્રદીપભાઈને ફોન કરો, હાલ.
હાલો.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો મારી મમ્મી કપડાં સુકાવે છે. મેં નાઈ નાઈ કરી લીધી છે ને હે ને વાતાવરણ વરસાદ જેવું હવાય છે કા.
હા હો, આજ તો ઉકળાટ એવો છે કા, એવું લાગે
હા, મને થોડીક વાર થોડીક કાલે તો થોડીક વાર મેં પંખો બંધ રાખ્યો હતો ને તોય ગરમી થઈ જતી હતી હો.
હે.
હા, અત્યારે અત્યારે ગરમી થાય બોલો.
હાલો તો હવે ધારાબેન ગરમી થાય હવે શું કરશું?
હા, એ ગરમીમાં હે ને હે ને ગરમીમાં ગરમીમાં રહીએ ને તો જ આપણી શરદી મરજે કા.
હા હા હા,
આપણે હે ને હે ને ગરમીમાં રહીએ ને તો જ આપણી શરદી હે ને હે ને ભાગી ભાગીને જાય.
એ કોને કીધું? મેં તો પહેલી વાર સાંભળ્યું.
બાય.
ઓહો હો, તો હાલો હવે ધારાને છે ને માથું ઓળાવી દઉં, તૈયાર કરી દઉં. બસ હવે બે કપડાં છે સૂકવી દઉં ને જો આ વેફર બધી અહીં તડકે રાખી દીધી. બે દિવસ તડકો તપ તડકે તપાવી જોઈએ ત્યારે હુકાહે, કેમ કે તડકો બહુ ઓછો આવે છે. નહીં બરાબર, પેલા ત્યાં જ તડકો આવશે ધારા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે અગિયાર વાગ્યાનો. જો હમણાં બાટલો આવ્યો તો બાટલો છોડાવ્યો, તો હવે સાહેબ આવે એટલે અને ઠેકાણે મૂકી દે. અત્યારે તો ત્યાં જ રહેવા દીધો છે. ધારાબેન તૈયાર થઈ ગયા અને જો એના એ ને ડ્રોઈંગ ને બુક ને લઈને બેઠા છે. અને સોફામાં તમને જગ્યા જ નહીં મળે. જો ધારા હોય ને ત્યાં લગી બધાય સોફામાં તમને પેપર જ જોવા મળશે. જો છે ને ચારે બાજુ બેહવાની જગ્યા જ નથી, હજી કંઈક ગોતે જ છે. અને જો ફ્રીજમાં કંઈ શાકભાજી નથી, સંભારાનું જ બધું પડ્યું છે. સાહેબને ફોન કર્યો, શાકભાજી મગાવ્યું છે. હવે સાહેબ હું લઈ આવી એ જોઈએ. અને અહીંયા દાળ ને ભાતને બાફવા મૂકી દીધા છે. તો હાલો સાહેબ આવે પછી ખબર પડે કે હું લઈ આવે છે શાકભાજીમાં. એમ કે અગિયાર વાગી ગયા ને હવે અત્યારે મને માર્કેટે જવાની હિંમત નહોતી થતી. હજી જો મારા હાલ હવાલ તો આમનામ જ છે. એટલે સાહેબને ફોન કર્યો કે તમને જે ઠીક લાગે ને એ ગમે એ એકાદું શાક મને દઈ જાવ, એટલે બપોરની રસોઈ બને. કાલની વાત કાલ જોઈ જાય. તો હાલો સાહેબ આવે પછી મળીએ. હવે હું લઈ આવે શાકભાજીમાં એ જોઈએ. તો મળ્યા થોડીક વાર રહીને. શાકભાજી આવી ગયું છે, તો હવે જોઈએ કે સાહેબ શાકભાજીમાં હું લઈ આવ્યા છે.
ધારા, એ તારા હાટુ વસ્તુ લેતા આવ્યો. હાલ
બોલો, ત્યાંથી કેવા લેકા કરતા આવે. હું લઈ આવ્યા એવું બધું?
હાલ મારો દીકરો હાલ, મારી દીકરી હાટું લેતા આવ્યો.
હે, શાકભાજી મગાવ્યું હતું કે હું?
આ તારા હાટું હે, આ તારા હાટું છે હો,
ફ્રૂટ.
હા વાહ, તો આમાં શું છે? ધરા જોતો કરી, નીચે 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 ખોલ ખોલ ખોલ.
આ તારા હાટું છે હો.
આજ તો હું હાવ આખું ગામ હટાઈ આવ્યા કે હું મેં શાકભાજી મગાવ્યું હતું સાહેબ?
આ ચીકુ છે, આ ટેટી છે.
જો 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 જો.
આ હા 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 હા.
કેરી કેરી.
હાલો ફ્રેન્ડ, તો અમારા ઘરમાં સિઝનની પહેલી કેસર કેરી આવી છે, એ પણ પાકેલી. વાહ, અત્યારે તમને ક્યાં મળી ગયા કેરી?
વાહ, અરે વાહ યાર.
મેં શાકભાજી મગાવ્યું હતું એટલે જ હું છે ને તમારે યાર કઈ વસ્તુ ન મગાવું.
જો ધારાને ભાવે કેરી, તને ભાવે પપૈયું, તરબૂચ ને ચીકુ, ને ટેટી મને ભાવે.
હા, પપૈયું. હમ વારે વાહ. તો આ આ તુરિયા, તો આ કેરી તારે લઈ તો આલ્યો તો. હાલો ફ્રેન્ડ, ઓલી ડાલી લઈ આવી તો જાતો.
એક મિનિટ, એક મિનિટ,
આ શું ભાવની છે? હા, હજી ફ્રીજમાં સ્ટોર કરેલી પડી ત્રણ ચાર કિલો, એ હજી ખૂટી નથી. તો સિઝનની પહેલી કેરી આવી ગઈ છે. હાલો તમે બધાય કેસર કેરી ખાવા.
છોટી કેરી.
બે દી નહોતું ખમાતું સાહેબ. જો, હા હા મસ્ત.
નહીં,
આને ધોવી પડશે બેન, આમાંથી હમણાં નથી ખાવાની હો, બે દી પછી ભાઈ આવવાનો જ છે.
હાપુસ ને કેસર બે મિક્સમાં લીધી.
પાકી ગઈ બે મિક્સમાં.
હમ
કેસર, આ કેસર હો, આ કેસર કેરી હો, આ કેસર કેરી.
હાલો, તો સિઝનની પેલી કેસર કેરી આવી ગઈ. ભાવ શું છે સાહેબ?
ભાવ આપણે હું કોઈ દી કહું કોઈને?
તો આ બધાય પૂછે તો મારા કમેન્ટમાં જવાબ દેવો એના કરતા આમાં જ કહી દો ને કે હું ભાવની આવી
એ એકસો ને એંસી રૂપિયા.
કિલોના.
હા,
મમ્મી, આના અંદરથી
સસ્તી કે મોંઘી?
અત્યારે સસ્તી કે મૂંઘી લેવો ને એને પહોંચાય.
અંદરથી ઓલી
દેખાવું જોઈએ કંઈક નવીન કા.
અંદર
હમ
જો ફ્રૂટ આવે ને તો અમારા ઘરમાં કેટલું આવે તમને ખબર જ છે, ન આવે ને તો અઠવાડિયું કઈ ન આવે. જો એક હારે બધું હવે આ કેમ ખાવું નહીં વિચારવાનું. તરબૂચ છે, પપૈયું તો પાકેલું છે, એ તો આજે જ પૂરું કરવાનું રહે, નહીતર તો રહે નહીં.
ચીકુ હે, ચીકુ એક દિવસ રાખી મૂકવા પડશે.
હજી આ જાલી ગઈ.
એ કડક છે.
ટેટી હે,
હાલો, અને શાકભાજીમાં આવ્યા છે તુરિયા અને મરચા. મરચા વગરનું તો કોઈ દી છે ને શાકભાજી નું હોય નહીં.
મરચા દેશી દેશી મરચા હે, મસ્ત તીખા એકદમ.
હા તો હું તરી દઈ, તમે ખાજો, મારે નથી ખાવા તીખા મરચા. મરચા મરચા બીજી વાત નથી. આ મરચા ખાઈ જાય, મરચા ખાઈ ની માણા તીખો થઈ જાય ને આ તો એકદમ બરફ જેવા ટાઢા છે.
એક
મરચા ખાઈ તો તીખા નથી.
એમને એટલી વસ્તુ હંધી સારી લઈ હોય, એમાં એક વસ્તુ ખરાબ નીકળીને
પણ તમે એટલા કામ હારા કરો પછી છેલ્લે એવું કામ કરો ને કે આ જે મહેનત કરી ને બધી ધોઈ વાળો. હું ક્યાં ના પડું તમે સો
માણસના હો સારા કામ જોવાય, એક ભલે ખરાબ કામ થયું હોય.
બેન એ ધોવી પડશે હો.
હમણાં ને હમણાં ધોઈ નાખું.
પછી ધોવાની, પછી વા જે જે ભગવાનને ધરવાની, પછી ખાવાની.
આ હવે સવારે એને ધરી
હા હા, સવારે પછી ખાવાનું. સિઝનનું પેલું ફ્રૂટ છે. હાલો આમ લઈને.
હાલો, જય શ્રી કૃષ્ણ, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે ને પાંચનો. સાહેબ દુકાનેથી આવી ગયા છે. અહીંયા બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે તુરિયા બટેકાનું શાક, દાળ ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો, તળેલા મરચાં, ઠંડી ઠંડી છાશ અને કેસર કેરીનો ઠંડો ઠંડો રસ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ.
મેનુ
તો આવી જાવ બધાય બપોરા કરવા. જો ધારાબેન તો રસ ને રોટલી ખાય. ધારા, બધાને બોલાય તો ખરી.
હલો રસલો.
સિઝનની પેલી કેરી આવી છે અને ધારાબેને પેલા ખાધી, પછી અમાર ખાવાની. પેલા માતાજીને ને કાનાજીને ભોગ ધર્યો તો કા
પેલા હા, મેં આપ્યો હતો ને બે બે આમાં નાખી દીધી તો હે ને માતાજી.
ધારા જ પ્રસાદ થઈ ગયો, પ્રસાદ થઈ ગયો.
હા.
તો હાલો હવે બપોરા કરી લઈએ, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા છ ને પાંચનો અને રોંઢાના કંઈ કામ નથી થયા. જો હજી એમ નમ બધા કામ પડ્યા. ધારા હજી સૂતી છે અને હું અડધી પોણી કલાક થયા છે ને આ બ્લાઉઝના કટિંગમાં હેરાન થતી હતી, કેમ કે ક્યાંય મેજરમેન્ટમાં છે ને મેળ જ નહોતો આવતો. બે સ્લીવમાં પરફેક્ટ ડિઝાઇન લેવાની હતી પણ આવતી જ નહોતી. બહુ મહેનત કરી ને પછી બ્લાઉઝનું કટિંગ થયું. તો ફાઇનલી બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે. તો હવે આને છે ને ફેવિકોલ લગાડી અને અસ્તર અને સાડીનો ભાગ છે ને એ બે ચીપકાવીને રાખી દઈશ. અત્યારે ટાઈમ મળશે તો અત્યારે સીવવાનું છે, નહીંતર કાલે સીવીશ. તો જો કટિંગ તૈયાર થઈ ગયું છે. આજ વખતે છે ને થોડીક ભેજામારીવાળું હતું કટિંગ, કેમ કે જે બ્લાઉઝનું કપડું હતું ને સાડીમાં એ ઓછું હતું, બાકીની બધી પ્રિન્ટવાળી સાડી છે. નહીંતર એ છે ને થોડુંક એક્સ્ટ્રા કપડું કાઢી લે તો હાલે. સાડી મોટી છે પણ જે બ્લાઉઝ પીસ આપ્યું ને એ બહુ ટૂંકું આપ્યું, એટલે કે મેળ જ નહોતો આવતો. અલ્લાહ તો ભાઈએ છે ને માન મેનેજ કર્યું અને આ બ્લાઉઝનું કટિંગ કર્યું. તો ફાઇનલી બ્લાઉઝનું કટિંગ થઈ ગયું છે. તો હવે છે ને ફેવિકોલ ગોતું છું. ફેવિકોલ ધારાબેને ક્યાંક મૂકી દીધો, તો ફેવિકોલ લગાડી દઉં ને તો અસ્તરવાળા બ્લાઉઝમાં છે ને સીવવામાં સરળતા રહે અને ફટાફટ સીવાઈ જાય. આ ઉપરનું કપડું જે છે ને એ જોરજોટનું છે એટલે લસી જાય. સીવવા બેસીએ ને એટલે કોટનનું કપડું હોય તો વાંધો ન આવે. એટલે હું જ્યારે પણ બ્લાઉઝ સીવું ને એટલે બધી જે સાઈડ છે ને ફેવિકોલથી ચીપકાવી દઉં એટલે પરફેક્ટ સિલાઈ થાય અને કપડું આઘું પાછું પણ ન થાય. હું આ રીતના સીવું છું. તો હાલો હવે આને અત્યારે રાખી દઉં છું. જો ટાઈમ મળશે તો અત્યારે સીવીશ, નહીંતર કાલે બ્લાઉઝ સીવી લઈએ એટલે કાલે થઈ જાય બ્લાઉઝ કમ્પ્લીટ. તો હાલો વાતો નથી કરવી, હવે ફટાફટ બધા રૂંઢાના કામ કરી લઉં પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો. સાહેબ ગયા છે દવાખાને. દુકાનેથી આવીને સીધા જ જયેશભાઈ અને સાહેબ બે દવાખાને ગયા છે, કેમ કે અમારા ભીષ્મ પિતામાની તબિયત ખરાબ છે, એટલે કે જયેશભાઈના બાપુજીની તબિયત ખરાબ છે અને કાલનું કોલેરું થઈ ગયું છે. આજે થોડીક વધારે તબિયત ખરાબ હતી તો અત્યારે સિવિલમાં લઈને ગયા છે અને અત્યારે બાટલા ચડે છે, ત્રણથી ચાર બાટલા ચડાવવાના છે. તો હવે કંઈ આવે રાહ જોઈને બેઠા છે બધાય બહાર. તો હાલો હું થોડીક વાર હવે રાહ જોઉં અને પછી જમવા ભેગા થાય. ધારાબેનને જમવાનું બાકી છે, સાહેબ આવે પછી મળીએ કા. તો ધારા હવે થોડીક વાર ટીવી જોવે અને અમે ને ગીતાબેનને બધા બહાર બેઠા, આવે પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો સાહેબને જયેશભાઈ બી આવે છે ભીષ્મ પિતામાને લઈને.
આઠ સવા આઠ વાગ્યાના ગયા હતા, દસ વાગ્યા અત્યારે.
દસ વાગી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ આ ગયા તા તો તો હાલવાની તેવડ નહોતી ને અત્યારે તો દાંત કાઢતા કાઢતા આવ્યા. ત્રણ બાટલાની તો સારી એનર્જી આવી ગઈ હે ભીખા બાપા?
ધીમે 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 હો.
હે સિવિલ હોસ્પિટલ આટો મારવા. હા જો કેવી એનર્જી આવી ગઈ. આમ તો જો ગાડી દીધી હોત તોય હાકી લેત. કાલના પડ્યા હતા ઊંધ મૂંધ ખાટલામાં, આવી ખબર નહોતી કા જયેશભાઈ? તો કાલ વહેલા લઈ જત. હવે લાકડીનો ટેકો વયો ગયો. આમ તો જો બાટલાનો પાવર, એ તો કહો બાટલાનો પાવર તો જો. સારું હાલો સાહેબ, રાહ જોઈને જ બેઠી હતી, હું આવે પછી જમવા બેસીએ.
હાલો હાલો
તો હાલો
હાલો, તમે જમી લ્યો પછી આવો.
સારું હાલો, હવે રોટલા ભેગા થઈએ. આજ શનિવાર છે, તમારે તો અમારે તો સાહેબને એકટાણું થઈ ગયું, તમારે બાકી છે ને. તો હાલો મળ્યા સાહેબ.
હમ
લે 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 હાલો હાલો.
પછી લઈ લો ગાડી.
તો આજ તો છે ને સાહેબના કિલોમીટર પૂરા થઈ ગયા છે, કેમ કે આઠ સવા આઠ વાગ્યાના ગયા હતા સિવિલ હોસ્પિટલે બે ભાઈઓ ભીષ્મ પિતામાને લઈને, કેમ કે કાલના છે ને કાલની તબિયત ખરાબ હતી બાપાની.
હમ
અને અત્યારે છે ને ગઈઢામણા કેવા હોય ખબર છે, જીદીલા હોય, એ દેશી ઓહળિયા કર્યા કરે અને દવાખાને જાય નહીં.
દવાખાને ગયા જ નહીં,
અત્યારે છે ને જબરજસ્તી કરી અને લઈ ગયા હતા દવાખાને અને સીધા જ એને દાખલ કર્યા સિવિલમાં. ત્રણ બોટલ ચડાવીને ત્યાં લેવા લાવ્યું, કેમ કે કોલેરું ગમે એવા માણાને છે ને ઓલા કરી નાખે નહીં, લૂઝ કરી નાખે, પાણી ઘટી ગયું હતું, પછી ઉંમર એ થઈ ગઈ, થોડું ખાવા પીવામાં એ પ્રોબ્લેમ થાય.
લૂઝ કરી નાખે.
અને અત્યારે હું ગમે એ ખાઈએ ને તો પચે નહીં, ઉંમર થઈ જાય એટલે.
આપણને નથી પડતું તો એને ક્યાંથી પડે?
હા, અને ઉકળાટ એવો છે, ગરમી એવી છે ને અત્યારે તો પવનની ફણકી નથી, એટલો બફારો થાય છે ને એવી ગરમી છે. તો હાલો હવે સાહેબ ફ્રેશ થઈ જાય પછી બનાવી દઉં મસ્ત મસાલાવાળી ચા, એટલે ટેકો થઈ જાય અને થોડાક ફ્રેશ થઈ જાય, બરાબર ને?
હમ
આપણી અક્ષિસ દવા એ જ છે, મસ્ત મસાલાવાળી ચા એટલે એકદમ ફ્રેશ, ફરાળની કોઈ જરૂર છે નહીં. મારે સાહેબને બેને ચા પીવાની છે, ધારા બેને જમી લીધું છે, કેમ કે અત્યાર લગી પછી રાહ જોવી નકામી, એટલે એને મેં જમાડી લીધી ને એ તો ડાગલામાં વ્યસ્ત છે, એટલે કે આપણે આપણું કામ કરીએ, દુનિયા જાય તેલ લેવા.
હમ
તો સારું હાલો, જાજી વાત નથી કરવી, તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ,
એનર્જી નથી આ ગરમી તો જો.
જય ભોલેનાથ, જય માતાજી. બાય.